જય સિયારામ. રામદાસ પધારો પધારો. ભક્તિરામ.
હા બાપુ.
આ રામદાસ ગોદડિયા, ઢસામાં એમનો આશ્રમ છે.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
ઢસા આવો તો ક્યારેક આશ્રમે પધારજો બાપા.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. પધારો પધારો.
બાપુ, મારું નામ વિઠ્ઠલ સોની. બાપુ, આપ આપની આખી જમાત સાથે મારે ઘર મુંબઈ પધારો તો મારું ઘર પાવન થઈ જાય.
અમે કોઈના ઘરે ઉતારો નથી કરતા, અમે તો સાધુ. સિયારામ જ્યાં ઉતારે ત્યાં ઉતારો કરીએ. પણ અમે મુંબઈ આવશું ત્યારે તમને જાણ કરશું. હા
ભલે બાપુ, અમે આપના દર્શને જરૂરથી આવીશું. જય સિયારામ.
જય
જય
જય સિયારામ.
સિયારામ. જય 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 સિયારામ.
ओए, ये सब क्या हो रहा है?
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
चलो हटो हटो, रास्ता छोड़ो, रास्ता छोड़ो, हटो।
જય સિયારામ. જય સિયારામ. અરે આ પીવાનું પાણી ભરાય છે. જય સિયારામ.
मैं कहता हूँ रास्ता छोड़ो।
અરે પણ આ પીવાનું પાણી જાય છે બાપુ. જય સિયારામ.
पानी का जरूरत है तो सामने पूरा समुंदर पड़ा है, उधर जाके ले लो।
જય સિયારામ. અરે સમંદર ખારા હૈ. અરે ડોબા, ઈ પાણી તો ખારું છે.
हमने सुना है कि तुम साधु लोग बहुत चमत्कारी होता है, मुर्दे को भी जिंदा कर देता है और आसमान से बरसात भी बरसा सकता है। तो तुम इस समुंदर के पानी को बोल दो कि वो खारा पानी छोड़कर मीठा पानी दे। तुम साधु बाबा, किधर गया तुम्हारा चमत्कार और तुम्हारा मैजिक चमत्कार सब किधर गया? हमको तो मालूम ही था कि तुम्हारे पास चमत्कार बमत्कार कुछ नहीं है, ये सब सच नहीं होता। तेरे पास कोई पावर नहीं है। तुम लोगों को उल्लू बनाता है, उल्लू। तुम लोगों को चीट करता है। बोलो, चुप क्यों हो गए बाबा? दिखा दो तुम्हारा पावर, दिखा दो।
હે મા ભગીરથી, હે પતિત પાવની, આ સાધુ સંતોની કસોટી મંડાણી છે માં. તું જેમ શંકર ભગવાનની જટામાં પ્રવેશ પામી હતી એમ આજે મને પ્રમાણ દે માં, આજ મને પ્રમાણ દે. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. સીતારામ, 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 સીતારામ. જય સિયારામ. સાહેબ, કોઈ દિવસ ધર્મના પારખા કરતા નહીં. દરેકે દરેક ધર્મ મહાન જ છે.
માફ કર દો. I salute you.
જય સિયારામ.
બાપા, તમારો એક ફોટો પાડવો છે.
પાડો પાડો. જય સિયારામ.
તમારો પાડ બાપા. જય સિયારામ.
જય સિયારામ.
હા હા.
જય સિયારામ ગુરુ મહારાજ.
જય સિયારામ. આવો આવો. અરે ભક્તિરામ, અહીં બેસો મારી બાજુમાં. ભક્તિરામ, તમે સર્વશક્તિમાન છો. હવે જગતના કલ્યાણ અર્થે તમે તમારી યાત્રા શરૂ કરો.
જેવી આપની આજ્ઞા. ગુરુ મહારાજ, મારી એવી ઈચ્છા છે કે ગુરુ દક્ષિણા રૂપે આપ મારી પાસે કંઈક માગો.
નહીં ભક્તિરામ, નહીં. અરે તમારી અમી દ્રષ્ટિ અમારા ઉપર છે અને ગુરુના નાતે હવે તમે અમારી પાસેથી કંઈક માગો.
જેવી આજ્ઞા ગુરુ મહારાજ. તો મને એવું કંઈક આપો કે મારે રૂવાડે રૂવાડે રામનું રટણ ચાલુ રહે.
આ ભક્તિરામ, વાહ.
તમારી ભક્તિ તો બજરંગ બલી જેવી છે. જાઓ બજરંગી, આખા વિશ્વમાં તમે બજરંગદાસ તરીકે ખ્યાતિ પામશો. ગામે ગામ બજરંગદાસ બાપાના નામના, હરિહરના નામના સાથ પડશે. તમારા નામ અને તમારા દર્શનથી લોકોનું કલ્યાણ થશે. કલ્યાણ મસ્ત.
આપની આજ્ઞા શિરોમાન્ય. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.